થર્ટી ફર્સ્ટની રાત્રિના હજીરાની આર્સેલર મિત્તલ નિપ્પોન સ્ટીલ એએમએનએસના કોરેક્સ ટુ પ્લાન્ટમાં બનેલી દુર્ઘટનામાં ચાર વ્યક્તિના કરુણ મોત થયા હતા. આ ગંભીર કેસમાં surat જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારધીએ સંપૂર્ણ તપાસ કરીને બે દિવસના અહેવાલમાં સુપ્રત કરવા માટે ઓલપાડ પ્રાંત ઓફિસર પાર્થ તલસાણીયાને આદેશ કર્યો હતો. એએમએનએસમાં બનેલી ગંભીર ઘટનાને લઈને surat જિલ્લા કલેક્ટર દ્વારા ઓલપાડ પ્રાંતને તપાસ કરીને રિપોર્ટ સુપ્રત કરવાનો આદેશ કર્યા બાદ પ્રાંત ઓફિસર અને તેમની ટીમ દ્વારા કોરેક્સ ટુ પ્લાન્ટમાં તપાસ કરવામાં આવી હતી. ઓલપાડ પ્રાંત ઓફિસર પાર્થ તલસાણીએ જણાવ્યું હતું કે કોરેક્સ ટુ પ્લાન્ટમાં બનેલી ઘટના અંગે આજે અમારી ટીમ દ્વારા તપાસ કરવામાં આવી હતી. પ્રાથમિક દ્રષ્ટિએ કંપની દ્વારા ગંભીર ઘટના બની હોવા છતાં પણ મોડી જાણ કરવામાં આવી હતી. અન્ય તપાસ હજુ ચાલી રહી છે. કંપની પાસેથી અલગ અલગ ડોક્યુમેન્ટ લેવામાં આવશે. સાંજ સુધી આ તપાસ ચાલી હતી. હવે અમારી દ્વારા કરવામાં આવેલી તપાસનો રિપોર્ટ બનાવવામાં આવશે અને જિલ્લા કલેક્ટરને સોંપવામાં આવશે. આ સાથે સેફ્ટી ઇન્સ્પેક્ટરોની પણ તપાસ ચાલી રહી છે. Gujarat State Disaster Management Act અંતર્ગત રોડ અકસ્માત, કોઈ કંપનીની ફેક્ટરીમાં અકસ્માત થાય, તે આગજનીની ઘટના બને અને ત્રણથી વધુના મોત થાય, તાત્કાલિક જે જિલ્લાના કલેક્ટરને જાણ કરવાની હોય તે આર્સેલર મિત્તલના કોરેક્સ ટુ પ્લાન્ટમાં બનેલી દુર્ઘટનામાં ચાર ચાર કર્મચારીઓ મોતને ભેટ્યા હતા. છતાં કંપનીમાં જવાબદારોથી દોઢથી બે કલાક સુધી જિલ્લા કલેક્ટર ડિઝાસ્ટર વિભાગને જાણ સુદ્ધા ન કરી હતી. કંપનીએ સમગ્ર મામલો દબાવી દેવા ભરપૂર પ્રયાસ કર્યો, પરંતુ તેમના પ્રયાસો સફળ નહીં થતા અંતે તંત્રને જાણ કરવી પડી હતી. સાંજે સાડા સાત વાગ્યા સુધી ચોર્યાસી મામલતદારના સ્ટાફ કે ડિઝાસ્ટર વિભાગને આ દુર્ઘટના વિશે જાણ ન હતી. હજીરાની આર્સેલર મિત્તલ નિપ્પોન સ્ટીલના ફોરેક્સ બે પ્લાન્ટમાં થયેલા બ્લાસ્ટમાં ચાર કામદારોના મોત થયા હતા. ગોજારી દુર્ઘટના બાદ કંપનીના ફોરેક્સ બે પ્લાન્ટમાં Joint Director Industrial Safety and Health દ્વારા આ ચોક્કસ મુદત માટે કારખાનાદારની કલમ ઓગણીસો એસી અને ચાલીસ બે હેઠળ ક્લોઝર આપ્યું છે. સુરક્ષાની તમામ વ્યવસ્થા પૂર્ણ ન થાય ત્યાં સુધી આ પ્લાન્ટ સંપૂર્ણપણે બંધ રહેશે. એફએસએલ અને ફેક્ટરી ઇન્સ્પેક્ટર પર સ્થળ વિઝિટ કરી હતી. આ સાથે જ અલગ અલગ સેમ્પલ પણ લેવામાં આવ્યા છે. કોરેક્સ બે પ્લાન્ટમાં લિક્વિડ તૈયાર કરવામાં આવે જેના માટે રો મટીરિયલ સપ્લાય કરવા માટે અલગ અલગ છવ્વીસ પાઇપલાઇન છે, જે પૈકીના એક પાઇપલાઇનમાં લીકેજ બાદ ધડાકાભેર બ્લાસ્ટ થયો હતો. બ્લાસ્ટ થતા પાઇપલાઇનમાંથી પસાર થઈ રહેલું ગરમ ધગધગતું રો મટીરિયલ્સ ઉડ્યું હતું અને અંદાજે બાર થી તેર મીટરના અંતરે લિફ્ટમાં કામ કરી રહેલા ચાર કામદારો ચપેટમાં આવતા ભતડું થઈ ગયા હતા. જો કે ખરેખર બ્લાસ્ટ કારણોસર થયો હતો એ અંગેની તપાસ માટે એફએસએલ દ્વારા જે પાઇપલાઇનમાં લીકેજ બાદ બ્લાસ્ટ થયો તે સહિત અલગ અલગ સેમ્પલ લીધા અને આગામી દિવસોમાં રિપોર્ટ આપવામાં આવશે. ત્યારબાદ સાચી હકીકત બહાર આવશે અને પ્રાંત અધિકારી અને સેફ્ટી ઇન્સ્પેક્ટરો દ્વારા કરવામાં આવી તપાસના રિપોર્ટ બાદ જ કંપની આગળ શું કાર્યવાહી કરવામાં આવશે તેનો નિર્ણય કરવામાં આવશે.
અને સેફટીના જવાબદારોએ પ્લાન્ટ બંધ હોય ત્યારે ઓક્સિજન જે પાઇપમાંથી પસાર થવાનો હોય ત્યાં કોઈ લીકેજ નહીં તે ચકાસણી કરવાની હોય, ત્યારબાદ કેટલું પ્રેશર આવશે, તે પાઇપનો વાંધો આવશે કે નહીં, એક પણ રિપોર્ટ તૈયાર કરીને આગળ વધવાનું હોય. તેમાં નાની સરખી અને ખામી હોય અને ખામી દૂર કર્યા પછી પ્લાન્ટને કાર્યરત કરવાનો હોય છે, પરંતુ આવી કોઈ પણ દરકાર લેવામાં આવી ન હોવાનું અનુમાન છે. તેના કારણે મંગળવારે સાંજે સાડા પાંચ કલાકના અરસામાં ઓક્સિજન પાઇપમાંથી ગેસ લીકેજ થવાની સાથે સાથે ધડાકાભેર આગ ફાટી નીકળી હતી. Reporter Arvind Rathod, Janadesh news, Surat.